નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાદી અને સરળ ભાષામાં સમજીએ તો આંબાલાલ પટેલ જે હવામાન નિષ્ણાંત છે, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી દર્શાવી છે. તો રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટશે. આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ચોમાસાના વિદાયની ઘડીઓ હોવા છતાં આ જે ચોમાસું છે તેનો અંત આવી રહ્યો છે અને મેઘરાજા ભૂક્કા બોલાવી રહ્યા છે. ત્યારે આજે પંચમહાલ, દાહોદ, સુરત અને નવસારી સહિતના તમામ જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થયું. આજે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર મધ્યમ વરસાદની આગાહી દર્શાવી છે. આમ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે મહત્વની આગાહી દર્શાવી છે. જોઈએ ત્યાર પછી મહત્વની માહિતી તો નવરાત્રિ માટે મોટી માહિતી સામે આવી છે કે સુરતમાં નવરાત્રિને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં નવરાત્રિને લઈને મહિલા પોલીસનો એક્શન પ્લાન, મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈનાત રહેશે. એટલે કે નવરાત્રિનું જ્યાં આયોજન હોય તે સોસાયટી કે એ તેવા નવરાત્રિ રમવાના ગરબેના ગરબે રમવાના મેદાનમાં મહિલા પોલીસ છે તે પોતાના યુનિફોર્મ એટલે કે વર્દીમાં નહીં પણ ટ્રેડિશનલ ડ્રેસમાં, એટલે કે નવરાત્રિ રમવા માટેના જે કપડાં હોય છે તેવા ડ્રેસમાં ત્યાં હાજર રહેશે અને અસામાજિક તત્વો કોઈ બનાવ ન બને તેનો ખાસ ચાંપતી નજર રાખશે. ઉપરાંત જોઈએ તો મહિલા પોલીસ ગરબે રમી ગરબા રમતી મહિલાઓની પણ કરશે સુરક્ષા. નવ દિવસ તમામ ડોમમાં ખાનગી ડ્રેસ અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ રાખશે નજર. ત્યારબાદ જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા. ગુજરાતમાં લાભ પાંચમ બાદ એટલે કે તારીખ અગિયારમી નવેમ્બરથી નેવું દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવશે. આવી કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ગાંધીનગર ખાતે તારીખ છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને એક મિટિંગ યોજાઈ હતી અને આ મિટિંગમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોને ટેકાના ભાવે ખરીદી કરવાના આયોજન અંગે ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી હતી. અને એ ઉપરાંત જોઈએ તો મગફળીના ટેકાના ભાવ મણના તેરસો છપ્પન રૂપિયા તેમજ મગ માટે રૂપિયા સત્તરસો છત્રીસ અને અડદ માટે ચૌદસો એંસી રૂપિયા તેમજ સોયાબીન માટે નવસો અઠ્યોતેર રૂપિયા આમ મણદીઠ ભાવો નક્કી કરી દેવામાં આવ્યા છે. આમ ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર છે.
ત્યારબાદ જોઈએ તો નવરાત્રિનો તહેવાર ખૂબ જ નજીક આવી રહ્યો છે અને નવરાત્રિના તહેવારને ધ્યાનમાં લઈ મહત્ત્વના અમુક નિયમો બનાવવામાં આવ્યા છે. તો જે નવરાત્રિના તહેવારમાં અમુક અસામાજિક તત્વોનો આક્રોશ રહેતો હોય છે, તો તેને નિરાકરણ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. તો શું છે આ નિયમો? કે નવલી નવરાત્રિના ગણતરીના દિવસો જ બાકી છે અને ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળ્યો છે અને નવરાત્રિને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળે છે સોસાયટીઓમાં. તો હવે નવરાત્રિમાં થતા વિવાદ અને વિધર્મીઓને એન્ટ્રીને રોકવા માટે નવરાત્રિમાં જે આયોજકો હોય છે તેમના દ્વારા કડક નિયમો અપનાવવામાં આવ્યા છે. તે મુજબ જોઈએ તો એન્ટ્રી ગેટની બહાર ફરજિયાત સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવશે અને દરેક વ્યક્તિએ ગેટ એન્ટ્રીની જતા પહેલાં તમારે આધાર કાર્ડ ફરજિયાત બતાવવું પડશે. આધાર કાર્ડ બતાવીને પછી જ તમને એન્ટ્રી મળશે. આવો છે તે સિલેજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્માના આયોજકો છે તેના દ્વારા આવો એક નિયમ બનાવવામાં આવ્યો છે. અને ઉપરાંત જાણીએ તો જે સુરત પોલીસ છે, સુરત પોલીસની જે સી ટીમ તૈયાર કરવામાં આવી છે તે નવરાત્રિના જે કપડાં પહેરવાના હોય છે તેવા નવરાત્રિમાં સિવિલ કપડામાં તે અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખી રહી છે. આમ નવરાત્રિના આયોજકોએ મહત્વના નિયમો બનાવ્યા છે. જોઈએ મહત્વના સમાચાર તો ખેડૂતોને મળશે રૂપિયા પચીસ હજારની આર્થિક સહાય. સરકાર છે તે ખેડૂતોના વિકાસ માટે વિવિધ યોજનાઓ લાવતી હોય છે. આમ જોવા જઈએ તો ગુજરાતના ખેડૂતોને ખેતીકામમાં ખૂબ જ ઉપયોગી થાય તે માટેની સરકાર છે તે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે એક યોજના લાવી છે. આ યોજના અંતર્ગત આ યોજનાના મારફતે ગુજરાતના તમામ ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, આ બેમાંથી જે ઓછું હોય તેનો લાભ ખેડૂતને મળવાપાત્ર છે. આમ જે આ યોજના છે શુભ આશયથી સાધન સહાય યોજના છે જે ગુજરાત સરકારમાં જાહેર થઈ છે અને જો કોઈ પણ ખેડૂતને સનેડો ટ્રેક્ટર ખરીદવું હોય તો પચીસ હજારની આર્થિક સહાય સરકાર તરફથી આપવામાં આવશે. જોઈએ ત્યાર પછી તો વાહન ચાલકો હવે સાવધાન થઈ જાઓ. હેલ્મેટ પહેરવા છતાં પણ તમને બે હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. તો કઈ રીતે અને શું છે આ નવો કાયદો? તો ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં કેટલાક નવા ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનારને કે યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારને રૂપિયા બે હજાર રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું મૂકીને હાંકે છે બાઇક, તો તેના પર રૂપિયા હજારનો આર્થિક દંડ વસૂલવામાં આવશે. અને જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તેને ચુસ્ત રીતે ન પહેર્યું હોય, એટલે કે હેલ્મેટ પહેર્યું હોય કોઈ પણ વ્યક્તિએ પણ બરાબર રીતે હેલ્મેટ ન પહેર્યું હોય તો પણ તેમને હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે.
એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે રૂપિયા બે હજાર સુધીનું ચલણ ભરવું પડશે. એટલે કે મિત્રો, ઓગણીસો અઠ્ઠાણુંના કાયદામાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. તે મુજબ ટુ વ્હીલર બાઇક સવારને રૂપિયા બે હજારનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હશે, તેની કોઈ પટ્ટી ઉઘાડી હશે કે પટ્ટી ખુલ્લી હશે અથવા તો તમે બરોબર હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમારે હજાર રૂપિયાનો દંડ રહેશે અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમારે બે હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો દ્વારા જે ખેડૂતોને આઠ કલાક વીજળી આપવામાં આવે છે તેને તેમને દસ કલાક કરી દેવા માંગ કરી હતી. તો હવે જે ખેડૂતોએ દસ કલાકની માંગ કરી હતી તે માંગનો સ્વીકાર કરવામાં આવ્યો છે. આમ સૌરાષ્ટ્રના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના ચાર જિલ્લાના ખેડૂતોને માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે ચાર જિલ્લામાં સિંચાઈ માટે દસ કલાક વીજળી આપવામાં આવશે. જાણીએ કયા કયા છે ચાર જિલ્લા, તો જાણો મિત્રો, રાજકોટ, જુનાગઢ, જામનગર અને પોરબંદર. આ ચાર જિલ્લા છે એવા કે જ્યાં હવેથી આઠને બદલે દસ કલાક વીજળી આપવામાં આવશે. ખેડૂતોની વીજળી આપવાની માંગ હતી આઠ કલાકને બદલે દસ કલાક કરવી, તો હવેથી આ ચાર જિલ્લામાં દસ કલાક કરી દેવામાં આવી છે. એનું કારણ છે કે આ વિસ્તારમાં મગફળીનો પાક વધુ પ્રમાણમાં ઉગે છે, એટલે કે મગફળીનો પાક વધારે પડતા ઉગતો હોવાથી આ વિસ્તારમાં દસ કલાક વીજળી આપવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું છે.